ભાવનગર શહેરના આડોડીયા વાસ વિસ્તારમાં આજે પોલીસ દ્વારા દેશી દારૂની ભઠ્ઠીઓ પર મોટું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. એકત્રીસ ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને એસપી દ્વારા રચાયેલી સ્પેશિયલ ટીમોએ સાંજના સમયે ઓચિંતા દરોડા પાડ્યા હતા. આ કામગીરી દરમિયાન દેશી દારૂ બનાવવા માટે સંગ્રહિત કરાયેલા કેમિકલયુક્ત આથાના જથ્થાનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો. અનેક બેરલો અને ડબ્બાઓમાં ભરેલા પ્રવાહીને ઢોળી દઈને પોલીસે બુટલેગરોમાં ફફડાટ ફેલાવી દીધો છે.